નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે ખેડૂત જોઈ રહ્યા છો, આ ખેડૂત ભાઈ આખે આખો થ્રેસરની અંદર આવી ગયા છે. હવે તમે વિચારો સાહેબ કે આખું થ્રેસર મશીનની અંદર આખો માણસ વયો ગયો ભાઈ. તમે જોઈ શકો છો લાઈવ સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે ભાઈ કઈ રીતે જે ઘઉં છે નાખી રહ્યા હતા અને ત્યારબાદ અચાનક એમની એક નાનકડી ભૂલના કારણે ભાઈ આખો ખેડૂત પોતે એ ઘઉંના થ્રેસરમાં જતા રહ્યા અને ખાલી બે પગ જ બહાર દેખાય છે અને આખું શરીર સાહેબ તમે જોઈ શકો છો કાંઈ દેખાતું નથી, ખાલી બે પગ જ દેખાય છે. એટલે ખાસ કરીને સાહેબ તમે વિડીયો છે એ અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે ભાઈ કઈ રીતે એક નાનકડી ભૂલ કે જેના કારણે આખો ખેડૂત એ થ્રેસરમાં જતો રહ્યો. તો આખો વિડીયો તમને બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા રહેજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો ભાઈઓ અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયો સાહેબ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર એક તમને થ્રેસર મશીન દેખાતું હશે અને આ મશીન સાહેબ રોડ ઉપર ઊભું છે. હવે ઘણા બધા લોકોને અહીંયા સવાલ એ થતો હશે કે ભાઈ આખરે રોડ ઉપર કોણ ઘઉં ઘટાવે? ભાઈ સ્વાભાવિક છે ભાઈ, તમારા મનમાં આ સવાલ થવાનો જ છે, પણ એની પહેલા હું તમને જવાબ પણ કહી દઉં કે આ રોડ ઉપર આ થ્રેસર મશીન કેમ ઊભું છે? તો ભાઈ એવું પણ બની શકે કે આ ભાઈને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ લઈ જવા માટે પણ કદાચ એ થ્રેસર હાઈવે ઉપર ચડાવ્યું હોય એ પણ થઈ શકે મિત્રો. અને કદાચ કોઈ હેલ્પ માટે પણ આ થ્રેસરને હાઈવે ઉપર મૂક્યું હોય એ પણ હોઈ શકે ભાઈ. તો હવે એ તો આપણને ખબર નથી કેમ લઈ ગયા છે, પણ વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો કે થ્રેસર મશીન છે એ હાઈવે ઉપર ઊભું રાખ્યું છે. તો સાહેબ હવે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સાહેબ સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.